Hello મિત્રો, કેમ છો તમે બધા? મારું નામ છે મયુરી બામણિયા. મારું નામ છે મયુરી બામણિયા. મારું નામ છે મયુરી બામણિયા.
બે પ્લેટ પાણીપુરી એ છે ને, બેમાં તીખી મરચી નાખ દેજે, એક તીખી નાખ દેજે, બરોબર? તીખી કરી નાખજે તો તારા વાંધો નહીં, નહીં પડવા દેતો.
હા, તો પોતાનું પોતાનું પ્રમોશન કરે છે. દસ રૂપિયાની ટીપના પચીસ વાળી ડીશ, આ પ્રીમિયમ ડીશ બનાવેલી કાજુ બદામના ભૂકાવાળી.
એટલે ના ના, મારી વાત સાંભળ, મારી વાત. ભલે પ્રીમિયમ હોય, અમે જાણીતા થઈને તારી પાસે આવીએ, બરોબર? મારા વીસ એમાં હું ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો મૂક્યો હતો કે બજેટ વાળો, ખબર હોય તો
અરે ભાઈ, એમ વાત નથી, આ ડીશ જ પાંત્રીસ વાળી છે, તને પચીસમાં આપું.
Thank you, आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
બધી તારે જ ખાવાની.
ચટણી બહુ તીખી હતી.
એ
હેલો મિત્રો, કેમ છો તમે બધા? જય દ્વારકાધીશ, જય માતાજી તમને. મારું નામ છે મયુરી બામણિયા. તમારું સ્વાગત છે મારી નાની એવી દુનિયામાં. આ મારો પહેલો વ્લોગ છે, થોડુંક બોલવામાં અટકાવ છું.
બોલવામાં અચકાય છે તો હું તમને ચોખવટ કરી દઉં બધી અને ફટાફટ સમજાવી દઉં. તો મયુરી નવી આઈડી બનાવીશ, બરોબર? Mayuri Ni Duniya નવી ચેનલ છે એની, તો એને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને શેર કરી દેજો અને લાઈક કરી દેજો. ફૂલ સપોર્ટ કરજો મયુરીને, જેથી કરીને એને ઉત્સાહ મળે વિડીયો બનાવે કે નહીં હું વિડીયો બનાવું, બરોબર? હવે ટોપિક એ છે આ વિડીયોની અંદર કે ઇન્સ્ટાગ્રામમાં મેં એક રીલ મેકી હતી, તો બધી અલગ અલગ કમેન્ટ કરી હતી. હવે એ બધી કમેન્ટ કરીને કોકે લિપસ્ટિક, પાણીપુરીને કોકને બધી કરીને એ બધું આ વિડીયોની અંદર મયુરીને આપવાનું છે પચાસ રૂપિયાના બજેટની અંદર. તો બસ આજના વિડીયોમાં આ જ છે, તો આગળ વિડીયોને જોતા રહેજો. અને તો સૌથી પહેલું આપણે કામ કરશું, શું કર્યું આપણે?
પાણીપુરી.
પાણીપુરી. સૌથી પહેલા આપણે છે ને પાણીપુરી ખાવા જાય, બરોબર? બે પ્લેટ પાણીપુરી ખાઈ જાય ને?
હા.
ખાઈ પાકું?
હા.
બે પ્લેટ?
હા,
હા, છોકરીઓ ગમે વાયા પડે એટલે ગમે ના ખાઈ જાય. તો હાલો પાણીપુરી ખાવા જાય અત્યારે, બરોબર? કે લઈ આવું અહીંયા?
લઈ આવો.
ઓકે ચલો, બે બે પ્લેટ પાણીપુરી લઈ આવું, બરોબર? પછી બે પ્લેટ આને જ પૂરી કરવાની છે. હું હું શૂટિંગ ચાલુ રાખા, કેમેરા ચાલુ રાખા, તો વાંધો નહીં.
હા, થઈ જાય. હા હા, ખવાઈ જાય.
હાલો તો ચલો ગાઈસ, પાણીપુરી લઈ આવું બે પ્લેટ. અને આ છે મારી દુકાન હીરામણી જય અંબે ફાસ્ટ ફૂડ, ખાઉદરી ગલીમાં, ઉનામાં. તો અત્યારે હું જાઉં છું જલારામ ફૂડ ઝોનમાં કિશન ગંગદેવની પાસે પાણીપુરી લેવા. તો બસ વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. બનાવીએ આપણે એકાદી તીખી પાણીપુરી બનાવવાનો વિચાર છે. આ તમે જોઈ શકો છો ખાઉદરી ગલી, અને દિવાળીનો ટાઈમ ચાલુ છે એટલે ટ્રાફિક થોડી થોડી છે અત્યારે. બધી આ સિરીઝોને મારી તમે જોઈ શકો છો.
Gajanand fast food અને આ છે જલારામ ફૂડ ઝોન. તો ફાઇનલી ગાઈસ, જલારામ ફૂડ ઝોનની અંદર આપણે જઈએ છીએ અને પાણીપુરી બે પ્લેટ પાર્સલ કરાવીએ છીએ.
ધંધા ચાલુ છે.
કિશન ગંગદેવ, નાની દુનિયા નાની દુનિયામાં મોટું નામ.
બ્લોગર અજુભાઈ.
અને આ છે બ્રાન્ચ મેનેજર મિત બાંભણિયા. ભાઈ હાલો ભાઈ, બે પ્લેટ પાણીપુરી બનાવો, બે પ્લેટ પાણીપુરી. ભાઈ મિતા, એ છે ને બેમાં તીખી મરચી નાખ દેજે, એક તીખી નાખ દેજે, બરોબર?
હા, મયકનો ફોન એવા તને એને ઘર ભલે
તીખી કરી નાખ દેતો, તારા વાંધો નહીં. અને પછી એમાં ખબર નહીં પડવા દેતો.
હા, અત્યારે મને ફોન આવ્યો.
એમાં
અહીંયા ક્યાં ઓલું ધાણા ધાણા
નાખી? કેમાં નાખી? ઢાંકી દેજે. ફાઇનલી ગાઈસ, બે ત્રણ તીખી બનાવી છે. એમ તો તીખું ખાય છે એટલે વાંધો તો નહીં આવે, ખાઈ જાય. બની ગઈ ભાઈ? તો ફાઇનલી ગાઈસ, મારી પાછળ તમે જોઈ શકો જલારામ ફૂડ ઝોન. અહીંયા પીઝા, પાણીપુરી, સ્ટીમ ઢોકળા બધું તમને બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસ સાથે મળી જશે. આ કોઈ પેડ પ્રમોશન નથી કે કિશન ગંગદેવે મને પૈસા નથી આપ્યા, એટલે તમારી જવાબદારી, અહીંયા આવજો દુકાને, બરોબર?
ઢોકળા ખાવા જરૂર આવજો.
ઢોકળાનું મશીન છે.
બીજું કઈ નહીં, ઢોકળા જ ખાજો, બીજું કઈ નહીં ખાતા.
ઓકે, ઢોકળા ખાજો, પીઝા તમે મારી દુકાને ખાઈ જાજો.
હા, તો પોતાનું પોતાનું પ્રમોશન કરે.
એમાં ક્યાં પૈસા દે તો તારું કરવા.
આવા ધંધા ન હોય. આ કઈ વ્લોગ તો અહીં રહેવા દે ઉતારવા.
તું એક કામ કર, તું મને ખાલી પાંચ હજાર આપી દે, હું તારું દુકાન ફૂલ વિડીયો બનાવી નાખ.
પાંચ હજાર હપ્તે રોજના હોવાનો હપ્તો રાખો છે.
હાલો ભાઈ. તો આપણી પહેલી પચાસ નોટ, પહેલો ટાસ્ક, અહીંયા આપણે ટાસ્ક તરફ આગળ વધીએ છીએ. બે પ્લેટ પાણીપુરી પાર્સલ થઈ ગઈ છે. પેમેન્ટ આપણે કરી દઈશું પચાસ રૂપિયા અને આમાંથી દસ રૂપિયા તારે પાછા આપવાના છે, એ મારી ટીપ રહેશે.
દસ રૂપિયા ટીપ ના પચીસ વાળી ડીશ છે.
એટલે ના ના, મારી વાત સાંભળ, મારી વાત.
આ પ્રીમિયમ ડીશ બનાવેલી, કાજુ બદામના ભૂકા વાળી.
ભલે પ્રીમિયમ હોય, અમે જાણીતા થઈને તારી પાસે આવીએ, બરોબર? મારા વીસ લે. એમાં હું ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો મૂક્યો હતો કે બજેટ વાળો, ખબર હોય તો.
અરે ભાઈ, એમ વાત નથી, આ ડીશ જ પાંત્રીસ વાળી છે, તને પચીસ માં આપું છું.
તો અત્યારે વીસ લઈ લે ને દસ રૂપિયા મને ટીપ આપ.
આ ટીપ.
એક પચાસ નોટ વહી ગઈ, બરોબર? અને દસ રૂપિયા મારી ટીપ રાખી લઉં અને બે પ્લેટ પાણીપુરી. સો ફાઇનલી ગાઈસ, બે પ્લેટ પાણીપુરી આપણી રેડી છે. તો મયુરીને એકલીને ખાવાની છે, તો ચાલો શરૂ કરો.
હું
ચટણી બહુ તીખી હતી,
ચટણી બહુ તીખી હતી. તીખી તીખું તો તું ખાતી નથી,
બહુ હતી એ તો ગડાઈ ગયું.
બહુ વધારે હતી. ઓહો હો, ભાઈ ચટણી બહુ તીખી હતી. તો ફાઇનલી ગાઈસ આપણું પહેલું કામ અહીંયા પૂરું થયું, પહેલી કમેન્ટ, બરોબર. હવે આગળ વધીએ બીજી કમેન્ટ તરફ.
મને તો પૂછો પાણીપુરી.
સો ફાઇનલી ગાઈસ પહેલી આપણી ચેલેન્જ કમ્પ્લીટ કરીને હવે સમય થઈ ગયો છે બીજી ચેલેન્જનો. તો બીજી ચેલેન્જ છે લિપસ્ટિક. તો લિપસ્ટિક આપણે લઈ લીધી છે, બજારમાં હું સવારે ગયો હતો ત્યારે લઈ લીધી હતી અને અત્યારે ખાલી મયુરીને આપવાની છે. એંસી રૂપિયા ભાવ કહેતો હતો, પણ આપણે એને કીધું કે આ રીતના અમારી ચેલેન્જ છે એટલે આપણે પચાસમાં લઈને આવ્યા, બરોબર. તો લિપસ્ટિક પેલા ઉપર બતાવી દઉં, લિપસ્ટિક છે, હાલ બતાવી દે ખોલીને. ખુશ? લિપસ્ટિકની ચેલેન્જ પતાવીને હવે સમય છે ત્રીજી ચેલેન્જનો. ત્રીજી ચેલેન્જ છે પચાસ રૂપિયા ગૂગલ પેમાં નાખવાના છે. તો ચાલો એ પણ કમ્પ્લીટ કરી દઈએ. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો પચાસ રૂપિયા આપણું બજેટ જેટલું હતું બધા ગૂગલ પે થઈ ગયા છે. સો ફાઇનલી ગાઈસ ત્રણ ચેલેન્જ કમ્પ્લીટ કર્યા પછી હવે ચોથી ચેલેન્જ છે આપણી, બાલાજીનો નાસ્તો લાવવાનો છે અને બેને ભેગા મળીને ખાવાનો છે, બરોબર. તો અત્યારે હું નાસ્તો લઈ આવું છું, ખાવાનો નથી અત્યારે, ઘરે જઈને આપણે ખાવાનું. તો બસ વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. આપણી ચોથી ચેલેન્જ અહીંયા કમ્પ્લીટ કરવા જાઉં છું, અત્યારે નાસ્તો લેવા જાઉં છું. તો બસ વિડીયોને Like કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. શું કરી લેજો?
સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
હું મોટેથી કરી લેજો.
સો ફાઇનલી ગાઈસ, ચારે ચાર કમેન્ટની ચેલેન્જ આપણે અહીંયા પૂરી કરીએ છીએ. તો હવે સમય છે વ્લોગને એન્ડ કરવાનો, તો બસ વ્લોગને અહીંયા પૂરો કરીએ. એની પહેલાં હું તમને મારી દુકાન બતાવી દઉં. મારી દુકાન આવેલી છે ઉનામાં, ખાબોદરી ગલીમાં, જય અંબે ફૂડ જંકશન કરીને મારી દુકાન છે. ત્યાં તમને pizza, burger, sandwich, garlic bread, fast food, અનેક જાતનું ફાસ્ટ ફૂડ મળી જશે. એ સિવાય તમને થીકશેક, મોજીતો, અમૂલનું આઈસ્ક્રીમ એ પણ મળી જશે. તો ચોક્કસથી એકવાર વિઝિટ કરજો મારી દુકાને. અને જો આ વિડીયો જોઈને તમે આવો છો અને મને તમે કહેશો કે આ વિડીયો જોઈને હું આવ્યો છું, તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ ફાસ્ટ ફૂડમાં મળી જશે. એ સિવાય પણ મારે ઘણી બધી ઓફરો ચાલુ હોય, સોમ મંગળ બુધ અલગ અલગ ઓફર ચાલુ હોય, ગુરુ શુક્રમાં ચાલુ હોય, પીઝા રે બે પીઝા રે એક થીક શેક ફ્રી આવે, પછી એક પીઝા રે એક સોડા ફ્રી આવે, એવી રીતના અલગ અલગ બધી લૂડો ડેઝની ઓફર ચાલુ હોય. તો ચોક્કસથી વિઝિટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.